રાજ્ય સરકાર દ્વારા દરેક પ્રાદેશિક મહોત્સવ ઉજવવાનું નક્કી કર્યું છે અને તે મુજબ અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે 2 દિવસીય મહોત્સવ યોજાયો છે. ગુજરાત સરકારના યુવક વિકાસ અને રમતગમત વિભાગ ગાંધીનગર તેમજ અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 2 દિવસીય શામળાજી મહોત્સવ 2024-25નો આજે પ્રથમ દિવસે અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા મહોત્સવનો પ્રારંભ કરાયો છે અને આજે પ્રથમ દિવસે ગણેશ વંદના હાસ્ય કલાકાર તેમજ ગુજરાતની લોકગાયક ગીતાબેન રબારી દ્વારા કૃષ્ણ ગીતો ગાવામાં આવ્યા, ત્યારે સમગ્ર શામળાજી મંદિર પરિસર કૃષ્ણમય બન્યું હતું અને ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. શામળાજી મહોત્સવ 2024-25નો પ્રારંભમાં સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયા, ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા અને જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ દ્વારા તેમજ શામળાજી મંદિરના વાઇસ ચેરમેન અને પૂર્વ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ રણવીરસિંહ ડાભી પણ ઉપસ્થિત રહ્યા હતા. હજુ બીજા દિવસે પણ શામળાજી મહોત્સવમાં ભવ્ય રીતે ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા ઉજવણી કરવામાં આવશે, ત્યારે સમગ્ર અરવલ્લી જિલ્લો અને ગુજરાતના દર્શકો આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. યાત્રાધામ શામળાજી ખાતે 2 દિવસનો શામળાજી મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા દ્વારા શામળાજી મહોત્સવના કાર્યક્રમ દરમિયાન શામળાજી તાલુકો જાહેર કરવા હુંકાર કર્યો છે. તેમણે જણાવ્યું છે કે વર્ષ 2025માં શામળાજી તાલુકો બનવાની શક્યતા વ્યક્ત કરી હતી અને આ અંગે ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરી દરખાસ્ત પણ કરવામાં આવી છે.
શામળાજી આ મહોત્સવમાં આવવાનું થયું છે. ભગવાનના પ્રાંગણમાં ગાવાનો અવસર મળ્યો છે, મારા માટે ખૂબ ગૌરવની વાત છે. અને શામળાજી મંદિર એક આપણા તમામ ગુજરાતીઓનું, હિન્દુ ધર્મનું એક શ્રદ્ધાનું કેન્દ્ર છે, આસ્થાનું કેન્દ્ર છે. એટલે અહીંયા બહુ મોટી સંખ્યામાં ભક્તો બિરાજમાન છે અને એમની સામે મને મારા ગીતો ગાવાનો, કીર્તન કરવાનો મોકો મળ્યો છે, તો ખૂબ મારા માટે આનંદની વાત છે. તો thank you Shamlaji trust અને ગુજરાત ગવર્મેન્ટ કે આ સારા અવસરે એમને યાદ કરે એ માટે.
બેન, કોઈ એવું ગીત કે જે શામળાજી મંદિર માટે આપને પ્યારું લાગતું હોય?
હું તો પહેલી વખત અહીંયા આવી છું, પરફોર્મ કરીશ, પણ મેં ઘણા બધા ડાયરોમાં ગાયું છે, કેમ કે શામળાજી કે પછી સાવરિયા શેઠ હોય કે ભગવાન કૃષ્ણ હોય, બધા ગીત તો આપણે એક જ હોતા હોય છે. કે દેવ દ્વારિકા વાળા, હો નાની નગરીના રાજા, શામળિયા શેઠ અમારા.
શામળિયા મહોત્સવનો કાર્યક્રમ આપણા દેશના દીર્ઘદ્રષ્ટા, આપણા સૌના લાડીલા, આપણા ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર માન્ય નરેન્દ્રભાઈએ આ શરૂ કરેલો કાર્યક્રમ અને આ કાર્યક્રમ આજે 10 વર્ષથી દર વર્ષે શામળિયા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. એ અંતર્ગત આ વર્ષે પણ આ શામળિયા મહોત્સવની ઉજવણી કરવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને એના કારણે રાજસ્થાનનું પ્રવેશદ્વાર ગણાતું આ શામળિયાનું મંદિર આદિવાસીઓનું આસ્થાનું કેન્દ્ર પણ છે, દરેક સમાજનું પણ આસ્થાનું કેન્દ્ર છે. અને ત્યારે તમારા માધ્યમથી આ શામળિયા ભગવાનના આ જે આજનો કાર્યક્રમ છે ખુલ્લો મૂકવામાં આવ્યો, એ જન જન સુધી પહોંચે અને શામળિયા ભગવાનની કૃપા હંમેશા આપણા ઉપર રહે, આ વાત તમારા માધ્યમથી જન જન સુધી પહોંચાડવા માગું છું. દેશના વડાપ્રધાનને આ પ્રસંગે યાદ પણ કરીએ છીએ, ધન્યવાદ પણ.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.